Hello friends, welcome to my new vlog. તો આજે છે નવરાત્રિ, નવરાત્રિ ચાલુ છે અને આજે છે નવરાત્રિનો બીજો દિવસ. તો અમે છે ને ગરબા જોવાનું જઈએ છીએ. અમારે ચોપાટી બધી ગરબી થાય છે, રમઝટ, રૂમઝૂમ, લિયો, પછી થનગનાટ, બધી ગરબી ત્યાં જ થાય છે. તો અમે થઈ ગયા છે રેડી અને હવે અમે છે ગરબી જોવા માટે જઈએ છીએ. એક દિવસ હું રમવા પણ જઈશ, એ Vlog પણ હું તમને બતાવીશ, પણ આજે તો જસ્ટ જોવા માટે જ જઈએ છીએ. તો હું તમને આજે હું બધી ગરબી બતાવીશ, તો જોડાયેલા રહેજો.
હાલો,
બનાવ્યું છે
પછી નીકળીએ.
બહુ લેટ થાય છે. હાલો હાલો હાલો. તો અમે નીકળી ગયા છે ગરબી જોવા માટે અને રસ્તામાં છે. હું રસ્તામાં જે જે ગરબી આવતી જશે ને હું તમને બતાવતી જઈશ. હમણાં એસએસસી છે ને બહુ સરસ મોટી ગરબી થાય છે, એ આવશે રસ્તામાં, એ હું બતાવીશ. બતાવશું ને? હો, હા, પડી ગયું છે. જો અહીંયા અમારા ઘરની બાજુમાં જ મોટી ગરબી. હમણાં હું સરખાએ બતાવું તમને. અમે આવી ગયા છે ચોપાટી ગરબીમાં. તો આ સામેની સાઈડ લિયો છે, આ સાઈડ છે થનગનાટ.
નીકળી જવાની અને વાત છે એક યુવાન દિલના હૈયાની. ઇરશાદ.
થનગનાટ ને આંગણે રૂડા ગીતડા ગવાય છે. થનગનાટ ને આંગણે રૂડા ગીતડા ગવાય છે. હોય તો ફિલ્મે આખે લઈ અને ગાવવાની હોશ છે. લીડો હોય તો ફૂલવે આખે લઈ અને રમવાની હોશ છે. થનગનાટ ને આંગણે રૂડા રાહડા રમાય છે. થનગનાટ ને આંગણે રૂડા રાહડા રમાય છે. ગામની ગાતરાળ છું. હા મામા, મારે શિરસે લોબડને ચારણ છું, આપણા ગામની ગાતરાળ છું. મામા, રાજ રાજેશ્વરીમાં ગાત્રાળાને એક વખત યાદ કરીએ આપણે અમારા રામ મામા. કે હા રે.
હવે અમે લિયોમાંથી જાય છે, નો થનગનાટમાંથી જાય છે. હવે અમે લિયોમાં. મને પણ આ મને આવી કે એ મળવા કે પૈસા આપો, પૈસા આપો. કાલ મિલેંગે હમ. હા, કાલે આવશું.
કાલે છે, કાલે.
આમ કહી દે હાય.
આમ જો, કાલે કાલે જ છે, કાલે કાલે કાલે, આમ જો, કાલે કાલે.
કાલ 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 આ આજ નહીં હે.
ત્યાં આગળ વહી
આ ઓલી
ગાડી આવે, ગાડી પાછળ.
આ જો છોકરી એ કે પૈસા જ આપો, પૈસા જ આપો એમ કે. તો બસ.
આ અમારા મોટા મેડમ છે.
અને હર્ષભાઈ સંઘવીનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે કે જેઓએ અમને નવરાત્રીને સાચા અર્થમાં નવરાત્રી ઉજવવાની અમને જે પ્રોત્સાહિત કર્યા છે. જીજીપીએલના અશોક
લિયોમાં હજી કઈ સ્ટાર્ટ નથી થયું તો હું ને વૈશાલી અહીં ફેનની હવા ખાઈએ. જો એ ફેનની હવા ખાઈ લે થોડીક, તો થોડુંક કંઈક સ્ટાર્ટ થાય. જો હજી કાળો કાગડો પણ નથી અને ઉપરથી એક પણ ચેર પણ નથી કે અમે બેસીએ, તો પછી હવા જ ખાવાનું કામ કરીએ અમે ઊભી.
ઊભા અત્યારે રાઉન્ડ ચાલુ નથી, હવે રાઉન્ડ મે બી ચાલુ થશે.
હમ ત્યારે તમને બતાવીશ. વૈશાલી રમવા જશે, હું આજે નહીં જાય, હું મે બી બે ત્રણ દિવસ પછી હમણાં આવશું ને ત્યારે હું તમને બતાવીશ. આજે જસ્ટ explore explore કરવા આવી બાકી. मेरे वीडियो में रिस्पॉन्स ही नहीं दे, मेरे गजब बेइज्जती। मैं हाय કે તો હાય કહેવાનું હોય ને.
હેલો.
હમ
પોલીસ સ્ટાફના માણસો ફૂટ પેટ્રોલિંગ કરે છે અને મહિલા સિટી પોરબંદરમાં રમી રહી છે દીકરી તરીકે અમારી. આ પોરબંદરની પોલીસનું ગૌરવ છે. Thank you D S P સાહેબ, thank you Rutiben Raval, thank you.
તો અહીંયા હવે અમને ચેર મળી ગઈ હતી, તો અમે બેસી ગયા હતા ચેર પર ને વૈશાલી ગઈ હતી અંદર રમવા માટે અને અમે અહીં બેઠા હતા ચેર ઉપર. હું એનું પર્સ રાખીને બેઠી હતી. હવે મેં ગરબી જોઈ લીધી છે બે જગ્યાએ અને મંચુરિયન ગોતીએ છીએ અત્યારે અમે.
મંચુરિયન ખાવા નીકળ્યા પણ મંચુરિયન મળતા
વૈશાલી જો કાકાના આગળ છે ને અમે પાછળ છે ને. અત્યારે મારે વૈશાલી મંચુરિયન ખાવા હતા, તો મંચુરિયન ગોતીએ છે. મંચુરિયન મળે તો ખાશું, બાકી પછી ઘરે, પછી સવારે ઉઠીને રોટલી.
જાશું.
મંચુરિયન નહીં મળે તો તો જોઈએ મળે કે નહીં. હવે અહીંયા તો ચોપાટી ક્યાંય ન મળ્યા અમને, તો હવે અમે છે વેજ મંચુરિયન ન મળ્યા, તો હવે અમે એસએસસી એ ગોતશું.
બીજે ગોતીએ
હવે મળે તો જોશું.
નકા પછી ઘરે જશું.
તો હું મને વૈશાલીને મળે કે નહીં જોઈએ હવે અમે. ને અત્યારે બાર વાગ્યા ને તો બધી ગરબી હવે કમ્પ્લીટ થઈ જ ગઈ છે ઓલમોસ્ટ, કારણ કે બાર વાગ્યાનો અહીંયા છે ને રૂલ કે બાર વાગે બંધ થઈ જવી જોઈએ એ માટે.
ને હવે જાય ઘરે, થોડીક વાર પછી મળીએ કે હવે આગળ શું થાય, એમને મળે કે નહીં. ફાઇનલી અમને એમ એક મંચુરિયન રેકડી મળી ગઈ છે. એક મળ્યું અમને મંચુરિયનની શોપ, તો અમે હવે ત્યાં મંચુરિયન ખાવા માટે, મંચુરિયન રાઈસ ને મંચુરિયન રાઈસ મંચુરિયન રાઈસ પહેલાં મંચુરિયન ખાવા હતા, અહીંયા આવીને વિચાર ચેન્જ કરી નાખ્યો, મંચુરિયન રાઈસ.
બે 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 હા, બે મિનિટ.
એટલે હવે અમે મંગાવીએ છીએ ને અમારો ઓર્ડર બને છે, તો ત્યાં સુધી હવે બેઠા, તો મળીએ થોડીક વાર પછી. લે હા, બાકી રહી ગયા, લેવા તો પડે ને. અમે મંચુરિયન આવી ગયા છે ને અમે ખાવા બેસી ગયા છે. મેં બી મેં થોડુંક ખાઈ પણ લીધું, પછી મને યાદ આવ્યું કે હજુ મેં Vlog બનાવ્યો જ નથી. તો હવે મેં ખાઈ લઈએ ને થોડીક વાર પછી મળીએ, કારણ કે ભૂખ લાગી છે. અમે જઈએ છીએ ઘરે ને અત્યારે એક વાગવા જેવું આવ્યું છે. અને અમે જો અમે જાતા હતા અને મેં તમને ગરબી બતાવી હતી કે અમારે એસએસસીની ગરબી એ પણ પૂરી થઈ ગઈ છે, કારણ કે એક વાગા આવ્યો છે, તો એ પણ પૂરી થઈ ગઈ છે ને હવે અમે રાઈસ ખાઈ લીધી ને ઘરે જઈએ છીએ. તો આ બ્લોગનું આપણે એન્ડિંગ પણ અહીંયા જ કરીએ. જો રસ્તામાં હજી બધા માણસો ઘરે જાય છે ગરબીમાંથી, તો હજી રસ્તામાં થોડીક ભીડ તો છે જ. તો હવે અમે આવી ગયા છીએ ઓલમોસ્ટ ઘરે અને હવે આ વ્લોગનું આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને નવરાત્રિના હજી હું બીજા પણ ઘણા વ્લોગ્સ લઈ આવીશ, તો પ્લીઝ તમે એ બધા વ્લોગ્સ પણ જોજો અને લાઈક કરજો અને મારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો. તો આજે સેકન્ડ ડે હતો નવરાત્રિનો, તો હું જસ્ટ જોવા ગઈ હતી ને એમ જ explore કરવા ગઈ હતી લિયો થનગનાટ કે એમ કે ઓલા વર્ષ જેવું આમ મજા આવે છે કે નહીં એમ. તો સારું હતું. અને હવે હું રમવા જઈશ ને ત્યારે અલગ ડ્રેસિંગ કરીને મે બી હું રમવા જઈશ. ડ્રેસિંગ મીન્સ ફૂલ નહીં, મીન્સ કે ચોલી એમ પહેરીને હું રમવા જઈશ, તો એ હું Vlog અલગથી લઈ આવીશ, તો એ Vlog પણ તમે જોજો. અને બીજા બધા પણ હું હજી ઘણા Vlog બનાવીશ, એ પણ તમે જોજો અને પ્લીઝ લાઈક કરજો, શેર કરજો. તો આ વ્લોગને હવે અહીંયા જ પૂરો કરીએ અને હવે બાય, મળશું નવા વ્લોગમાં. અત્યાર સુધી બધાને ટાટા.